નમસ્કાર. આજના દિવસે પવિત્ર દિવસ છે વસંત પંચમી.
દિલ્હી રાજકોટ લોકેશન મારી ગાડી લઈને આવ્યો નથી.
નવ્વાણું ટકા લોકોને નહીં ખબર હોય કે વસંત પંચમીનું શું મહત્ત્વ છે. અને આજે બહુ મોટી પૂજા છે. કઈ પૂજા છે આપ વિડીયોમાં જાણશું. સવારમાં ઉઠી દાદાના દર્શન કરી, માણકી જોઈ નથી લઈને જવી, પછી નાની બતક લીધી મારી બતક ખોલી ગાડીમાં બેઠા અને ગાડી લઈ અને નીકળ્યા.
તમે બે પેલા ફાઇનલ કરી લ્યો. રાતે નથી નીક હા, રાતે.
રેડી, ત્યાંથી સેલ માર્યો અને રોડ ચડાવ્યો. ધીમે ધીમે આજના વસંત પંચમીના દિવસે આપણે જે વિદ્યા પ્રાપ્તિ બ્રેસલેટનું અનુષ્ઠાન રાખેલું છે અને એ બ્રેસલેટ છે એ માણસને પ્રગતિ ઘણી આપે છે. બસ મંદિરે પહોંચ્યા. મંદિરે પહોંચી અને જોયું તો અમિત દાદા સામે જ હતા. આપણું મંદિર છે વૈદરાજ મહાદેવ. કલ્પેશ સાથે ક્યાંક ચર્ચા કરતા હતા, શું કરતા તે ખબર ન પડી. કંઈ વાંધો નહીં. સાથમાં હાથની અંદર દૂધ ને હતું અભિષેક માટે લઈ અને આવ્યા. ત્યાં મોહિતભાઈ બેઠા હતા. મોહિતભાઈને લગાડ્યા કામે. સેલેનાઇટની પ્લેટો બધી જે આપણે ઓર્ડર કરીને બનાવડાવેલી હતી ખોલી. મેં બ્રેસલેટ સિદ્ધ કરવા માટે તૈયારી કરી. બધા બ્રેસલેટને સેલેનાઇટની પ્લેટ ઉપર રાખ્યા, કારણ કે સેલેનાઇટ છે એ હરમેશ ક્રિસ્ટલને રિચાર્જ કરે છે. પછી કર્યા સ્થાપનો બધા જ ભગવાનના, જે વિદ્યા પ્રાપ્તિ માટે માં સરસ્વતી, લક્ષ્મી, કાલી બધાના સ્થાપનો કર્યા. નવગ્રહો પ્રસન્ન થાય માટે એના સ્થાપન કર્યા. ત્યાં આવી ગયા ચિંતનભાઈ. ચિંતનભાઈ કરી સરસ મજાની રંગોળી, જેમાં નવે નવ ગ્રહોના નામ લખ્યા, નવે નવ ગ્રહોના ચિહ્ન દોર્યા અને પછી તો વિદ્યા પ્રાપ્તિ બ્રેસલેટ આગળ રાખી દીધું પૂજામાં અને મંત્રોચ્ચાર કર્યા ચાલુ. વૈદિક બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી આ બધા જ બ્રેસલેટ, ટોટલ એક હજાર એકસો આઠ બ્રેસલેટ છે. આ બધા જ બ્રેસલેટને સિદ્ધ કરવા માટે માતાજીનો મંત્ર છે ઓમ રીમ સરસ્વતીએ વિદ્યા પ્રદાય નમઃ. મંત્રથી સિદ્ધ કર્યા. અને હું ખુદ પૂજામાં બેઠો હતો, યજમાન કોઈ હતા નહીં એટલે બધા યજમાનોના માટે યજમાનો વતી પૂજામાં બેસી અને મા સરસ્વતીના જે વિદ્યા પ્રાપ્તિ બ્રેસલેટ છે, જેની અંદર ત્રણ મુખી રુદ્રાક્ષ, પાયરાઇટ, મૂંગા stone, black stone, tiger eye આદિ જે સ્ટોન છે, જે માણસને વિદ્યાભ્યાસની અંદર પ્રગતિ આપે છે, તમારા બાળકની યાદશક્તિ વધારે છે, ભણવામાં મદદ કરે છે. આની માટે આજે વસંત પંચમી, જે માં સરસ્વતીનો દિવસ કહેવાય, તો એ દિવસે મંત્રોચ્ચાર કરી અને બધા જ બ્રેસલેટને સિદ્ધ કર્યા. અને આવો તમને પણ હું આજે ભગવાનના સ્થાપનો કર્યા છે એના દર્શન કરાવું. ગણપતિ દાદાનું, હનુમાનજી મહારાજ બધાના સ્થાપનો કરી અને પછી કરી દીધી મેં પૂજા ચાલુ. અને પૂજા ચાલુ કરી બધા જ યંત્રો ઉપર દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃતથી અભિષેક કર્યો. પુષ્પથી એની ઉપર અર્ચન કર્યું. અર્ચન કરી અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર ચડાવી અને મહાપૂજન કર્યું મહામંત્રો દ્વારા. અને આ બ્રેસલેટ જો તમે પણ પ્રાપ્ત કરવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મારો નંબર આપેલો છે, એમાં તમે અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. અને આ બ્રેસલેટ મર્યાદિત સંખ્યામાં હોવાથી તમે વહેલા તમારું નામ નોંધાવશો એટલે તમારી પાસેથી તમારો એડ્રેસને અમારી ટીમ દ્વારા લેવામાં આવશે. તમે એડ્રેસ આપશો, તમને ક્યુઆર કોડ મળશે. તમે એમાં પેમેન્ટ કરશો એટલે તમારું બ્રેસલેટ કુરિયર થઈ જશે અને તમારી સુધી પહોંચી જશે.
અને ભાઈ, આપણે જે લેવાના હોય બે કે ત્રણ, એનો ફોટો તમે.
તમારે શું કરવાનું છે? સોમવારના દિવસે તમારા બાળકને જમણા હાથની અંદર આ બ્રેસલેટ ધારણ કરાવી દેવાનું છે, જેનાથી સરસ્વતી માતાની કૃપા પ્રાપ્ત થશે અને પરીક્ષામાં પાસ થશે. શુભ.